શિક્ષકોની ઘટ મુદ્દે કચ્છના નલિયામાં વાલીઓ અને આગેવાનોએ ચક્કાજામ કરીને કર્યું જોરદાર વિરોધ પ્રદર્શન. કચ્છ જિલ્લામાં 4900 શિક્ષકોની ઘટ છે. ક્યાંક શિક્ષકો જ નથી તો કોઈ શાળામાં 100 વિદ્યાર્થીઓ વચ્ચે ફક્ત બે જ શિક્ષક ફરજ બજાવી રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લામાં સરકાર ઝડપથી શિક્ષકની ભરતી કરે તેવી માંગ સાથે વાલીઓ અને આગેવાનોએ ચક્કાજામ કરી રોષ વ્યક્ત કર્યો. હાથમાં બેનર સાથે વાલીઓ, વિદ્યાર્થીઓ અને આગેવાનોએ નલિયા ભુજ હાઈવે પર ચક્કાજામ કર્યો. ચક્કાજામને લીધે અનેક વાહનો ટ્રાફિક જામમાં ફસાયા. ચક્કાજામ કરી રેલી યોજી વાલીઓ અને આગેવાનોએ નલિયા નાયબ મામલતદારને આવેદનપત્ર આપી શિક્ષકોની ઘટ ઝડપથી દૂર કરવાની માંગ કરી. જો શિક્ષકોની સમયસર ભરતી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ વાલીઓએ ચીમકી ઉચ્ચારી. શિક્ષકોની ઘટ મુદ્દે કચ્છના નલિયામાં વાલીઓ અને આગેવાનોએ ચક્કાજામ કરીને કર્યું જોરદાર વિરોધ પ્રદર્શન. કચ્છ જિલ્લામાં 4900 શિક્ષકોની ઘટ છે. ક્યાંક શિક્ષકો જ નથી તો કોઈ શાળામાં 100 વિદ્યાર્થીઓ વચ્ચે ફક્ત બે જ શિક્ષક ફરજ બજાવી રહ્યા છે.